તો hello guys, welcome back to my new video. તો ફરીથી મારા બાકાજીકીના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે.
ઓ
અને મિત્રો, અત્યારે જો ઘેટા વગર જેમ બધા ભરાઈ ગયા છે, જોઈ લો.
બધા ઘેટા બકરા જોડ જઈ જાય નહીં ગાડી ભરે.
હા હા, નાસ્તો બાસ્તો કરવા હવે જઈ રહ્યા છીએ, બરાબર છે. અને એક મિનિટ આમ આગળ હતો સનરૂફની બહાર આ ભાઈ અમારા તમે બધા જોવો જ છો, બરાબર છે. તો હવે આપણે ક્યાં છે ને ક્યાં નહીં, આ વડોદરાની બજારમાં રખડીએ છીએ, તો કન્ટિન્યુ. હેલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા ટીજીમાં ગાંઠિયા ખાવા માટે, જોઈ લો.
કરતા માપમાં લેવાનું. વોઇસ ઓવર પછી હાલજે ને.
અલા, વોઇસ ઓવર અત્યારે જ વ્લોગ બાદ મૂકવો પડે. આ કઈ જરા કઈ મિની વ્લોગ છે. અને આ બધા આ કાર્તિક મામા, હા, આ સ્પોન્સર છે.
ભોણાને મહેનત જ નહીં કરવી લા. આ ભોણા આ ભોણાને મહેનત જ નહીં કરવી બોલ.
અને આ અમે બે છે ને, એક વાત નોટિસ કરી, અમે જો એચડીએફસી બેંક છે, હું કેતો હવે આગળ ઓય યશોડા, કેમ કે વડોદરામાં જ્યારના આવ્યા ને ત્યારના એચડીએફસી બેંક જ ખૂણે ખૂણે જોઈએ, બોલો.
મારે કાંઈ બોલવું
એક એક બે બે મિનિટે આપણે છે ને જોઈએ. એટલે મિત્રો, આવું બધું છે ને મિત્રો, આવું કંઈક લોકેશનમાં આપણે બેઠા છીએ ગાંઠિયા ખાવા. ટીજી જુનાગઢ વાળાના હે ગાંઠિયા, ભાવનગર હોય કે વડોદરા, આપણે બધી જગ્યાએ છે ને.
એને ઉપાડો પેલા લ્યો ફૂલ.
એક આ ભાઈબંધને ઓળખતા હશો તમે.
નાસ્તો નાસ્તો પછી પેલો ઉભો થઈને
ચાલો મિત્રો, ગાંઠિયા ખાઈ લઈએ. અને મિત્રો, આ ઓલા લઈને અહીંયા એક અને એક આ નેક્સોન ટાટાની. આપણે મિત્રો નેક્સોનમાં જ દેવાનું, કેમ કે આનો કઈ ભરોસો કહેવાય નહીં, સનરૂફ બંરૂફ હોય કે નહીં, એટલે વાંધો નહીં. એ એટલે ઉપર ઓલી કોટીને જ દેવું. એટલે મિત્રો, એચડીએફસી બેંક અને આ બધું વડોદરાની બજાર છે, બરાબર છે. અને મિત્રો, આવા કંઈક અમે ટીજીમાં ગાંઠિયા બાઠિયા ખાવા ગયા હતા, બરાબર. ભાવનગર હોય કે વડોદરા, આપણે ગાંઠિયા તો બધી જગ્યાએ ખાઈએ જ છે. ચાલો કન્ટિન્યુ. અત્યારે મિત્રો મસ્ત મજાના ટીજીમાંથી ગાંઠિયા ખાઈ લીધા છે ને આ ભાઈ જો સ્નેપ મોકલે. અને મિત્રો, આપણે સનરૂફમાં અને મિત્રો પાછળ આપણી છે ને ઓલા ગાડી આવે ઓલા લાઈટ અત્યારે આવે ને એટલે તમને બધાને લાગશે નહીં. બાકી આ સનરૂફ વાળી ગાડી બાકી એટલો મિત્રો બહુ કામમાં આવી આપણે વિડીયો ક્લિપ લેવા માટે. અને તું આ સ્નેપ જો, આ સ્નેપચેટ ડિલીટ કરી નાખવું એવું મને લાગે.
કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, હવે હું તો હવે સનરૂફની મજા લઉં. તો હાલો હવે કન્ટિન્યુ. પેલા પેલા કરીને ત્રણે નીકળી ગયા, ક્યાં ખબર? જીજે ફોર ભાવનગરમાં. હું અંદર હવે આ વડોદરા હે, બરાબર છે, તમે બધા જોઈ જ શકો. ચાલો હવે મિત્રો, હવે સીધા ભાવનગર જઈને જ ભેગા થઈએ, તો કન્ટિન્યુ. હે ગાઈસ, આપણે આવી ગયા અત્યારે ભાવનગર, બરાબર છે. અને મિત્રો, ઘડીક વારમાંથી જીજે કેટલા ખબર, છ માંથી જીજે ફોરમાં આવે એ હું, બરાબર છે. અને મિત્રો, આપણી રામ પ્યારી તમે જોઈ લો, એવી દૂર પડી એને વાત પૂછોમાં. કેમ કે મિત્રો, હમણાં પાંચ છ દિવસથી કંઈ ગયા ત્યાંથી ઘરે ઘરે પડી હતી, બરાબર છે, રામ પ્યારી. એટલે આવું બધું જોવો તમે, કેમ થઈ ગયું બધું. એટલે મિત્રો, આવું બધું છે. હવે આને પહેલાં મારે સાફ કરવી પડશે, મારા હાથેથી ચમકાવવી પડશે, પછી કંઈક જવું બહાર, બરાબર છે. કેમ કે હજી મિત્રો, તમને બધા લાગતો હશે કે ટ્રાવેલિંગનો એમ તમે વિડીયો ન બનાવ્યા, તો મિત્રો એનું એક કારણ છે. વિડીયો આપણે છે ને વડોદરા, ભાવનગરથી વડોદરા ગયા એ પછી વડોદરામાં જે શૂટિંગ કરેલું આપણે વિડીયોની, એ બધું મેં ખાલી એક જ વિડીયોની અંદર લેવાનું છે એવો વિચાર છે, બરાબર છે. પછી શું છે, બહુ લાંબો થઈ જાય ને વિડીયો, એટલે તમે બધા જોતા નથી, એટલે કાંઈ વાંધો નહીં મિત્રો. હાલો હવે લાગશે સબસ્ક્રાઈબ ફોલો કરી દેજો, કન્ટિન્યુ. હેલો ગાઈસ, તમે મારી પાછળ ટેરેસ જોઈ જ શકો છો, બરાબર. આપણું આ લોકેશન બેસ્ટમાં બેસ્ટ. અને મિત્રો, કેટલા દિવસથી ટેરેસ ઉપર નતા આવ્યા ને, એટલે આજે આજના વ્લોગમાં મેં ટેરેસ દેખાડ્યું હતું, એટલે હું આવી ગયો. વ્યૂમાં તો અત્યારે કાંઈ નથી, અત્યારે રાત પડવામાં આવે, બરાબર છે. લગભગ કેટલા ખબર, તમે બધા જોઈ લો. <laughs> આવી મિત્રો ટ્રેન્ડિંગ વોચ તમે બધા વિડીયોમાં જોઈ દશે, અને ન જોઈ હોય તો અત્યારે દેખાડી દીધી છે. અને મિત્રો, જ્યાં સ્ટ્રીટ લાઇટ નાખી છે, બરાબર, કેટલા દિવસ થઈ ગયા છે, હજી લાઇટ શરૂ થઈ કે એ નથી ખબર મને. આજે મને ખબર પડશે શરૂ થઈ કે નહીં. હમણાં બે ત્રણ દિવસથી છે ને લગ્નમાં તો રાડું પાડી પડી ગરું બેહી ગયેલું છે. અને મિત્રો, હાલો એ બધું તો ઠીક છે, પણ એન્ડ મિત્રો, અત્યારે આપણે વ્યૂની વાત કરીએ ને, અલા વ્યૂ જવા દો હવે, વિડીયો બહુ લાંબો થઈ ગયો છે. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તમે જરાક મને કોમેન્ટમાં કહી દેજો. બાકી તો મિત્રો બધાને જય શ્રી રામ, જય હિન્દ, જય માતાજી, એન્ડ ગાઈસ બાય બાય.